હાય ફ્રેન્ડ્સ, ગુજરાતી ફૂડીમાં તમારું સ્વાગત છે. પાણીપુરી તો બધાને જ ખૂબ ભાવતી હોય છે, પણ ઘણી વખત એવું થાય છે કે પાણીપુરીની તૈયારી કરવામાં આપણને ટાઈમ લાગી જતો હોય છે. એનું સોલ્યુશન લઈને હું તમારી સાથે આજે આવી છું. આજે આપણે બનાવવાના છે ઇન્સ્ટન્ટ પાણીપુરીનું પાણી. તો ચલો જોઈ લઈએ કેવી રીતે બને છે. એના માટે આપણને જોઈશે ડ્રાય ફુદીનો 2 ચમચી, ડ્રાય કોથમીર 2 ચમચી. જો તમારા પાસે ડ્રાય ફુદીનો, ડ્રાય કોથમીર ન હોય તો ફુદીના અને કોથમીરને થોડા ગરમ તવા ઉપર શેકી લેવાનું, જેથી એનું મોઇશ્ચર ઉડી જશે અને એ ડ્રાય થઈ જશે. 1 ચમચી આમલી લઈએ છે, 1 ચમચી શેકેલા જીરાનો પાવડર, 1 ચમચી લાલ મરચું, 1 ચમચી હિંગ, 1 ચમચી મીઠું, 2 ચમચી ગોળ, 1 ચમચી આખા કાળા મરી લીધા છે, 1 ચમચી કાળું મીઠું લઈએ છે, 1 ચમચી આમચૂર લઈએ છે, 1 ચમચી સૂંઠ પાવડર લઈએ છે, 5 ચમચી સાઇટ્રિક એસિડ એટલે કે લીંબુના ફૂલ લઈએ છે, 2 ચમચી સાકર લઈએ છે. હવે આ બધું આપણે ક્રશ કરી લઈએ. ઇન્સ્ટન્ટ premix પાણીપુરીનું તૈયાર છે. હવે આપણે મસાલો બનાવી લઈએ. અહીંયા આપણે 2 બાફેલા બટેટા લીધા છે. એની અંદર હું એક ઝીણો સમારેલો કાંદો એડ કરું છું. 1 ચમચી ચાટ મસાલો એડ કરીએ છીએ, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરીએ છીએ, 1 ચમચી કોથમીર એડ કરીએ છીએ અને એને મિક્સ કરી લઈએ. પાણીપુરી ખાવા માટે સરસ મજાનો મસાલો તૈયાર છે. અહીંયા મેં અડધો બાઉલ પાણી લીધું છે. એમાં 8થી 10 ટુકડા આપણે બરફના એડ કરીએ છીએ. હવે એમાં આપણે તૈયાર કરેલો મસાલો એડ કરીએ છીએ. 2.5 ચમચી જેટલો મસાલો મેં એડ કર્યો છે અને એને એકદમ સરખું મિક્સ કરી લેવાનું છે. પાણીને આપણે પછી ટેસ્ટ કરી લઈશું. જો આપણને એવું લાગશે કે મસાલો હજી ઓછો લાગે છે તો આપણે ફરી પાછો થોડો મસાલો એમાં એડ કરશું, પણ પાણી તો આપણે ચટપટું જ ખાશું. પાણીમાં આપણે 1 ચમચી કોથમીર એડ કરીએ છીએ અને બુંદી એડ કરીએ છીએ.
પા કપ જેટલી બુંદી એડ કરી છે મેં અને મિક્સ કરી લઈએ. સરસ મજાનું ચટપટું પાણી તૈયાર છે. Now serving time. તો તૈયાર છે પાણીપુરીનું premix અને એમાંથી બનતી પાણીપુરી. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ એ તો કરતા જ રહેજો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.